સાત ઓગસ્ટ બે હજાર પચીસ. આજનું વરદાન છે, સંગઠનમાં રહેવા લક્ષ્ય અને લક્ષણને સમાન બનાવવાવાળા સદા શક્તિશાળી આત્મા ભવ. વિસ્તાર છે, સંગઠનમાં એકબીજાને જોઈને ઉમંગ ઉત્સાહ પણ આવે છે તો અલબેલાપણું પણ આવે છે. વિચાર છે, આ પણ કહે છે, અમે પણ કર્મ તો કરીશું જ, થઈ ગયું એટલે સંગઠનથી શ્રેષ્ઠ બનવાનું સહયોગ લો. દરેક કર્મ કરતાં પહેલાં વિશેષ અટેન્શન અથવા લક્ષ્ય હોય કે મારે સ્વયંને સંપન્ન બનાવી ઉદાહરણ બનવાનું છે, મારે કરીને બીજાઓને કરાવવાનું છે. પછી વારંવાર આ લક્ષ્યને ઇમર્જ કરો. લક્ષ્ય અને લક્ષણને મળાવતા તો શક્તિશાળી બની જશો. સ્લોગન, લાસ્ટમાં ફાસ્ટ જવું છે તો સાધારણ અને વ્યર્થ સંકલ્પમાં સમય ન ગુમાવો. ઓમ શાંતિ.